નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ખેડૂત મિત્રો માટે ખુશ ખબર.
Village king one ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું ભાલિયા મામા. આપણે યુટ્યુબની અંદર પહેલી વખત આપણે વરસાદ વિશેના આપણે વિડીયો અપલોડ કરવાનો છે, જેમાં કસકાતરાને આધારે આપણે આગાહી કરવાની છે. જે આપણે દિવાળીના દિવસથી કચ્છ કાતરા વિશે આપણે જે કચ્છ જોતા હતા એના આધારે તમને આજે આગાહી આપણે કરીએ છીએ, જેમાં આપણે છઠ્ઠા મહિનાની 5 અને 7 રોહણના છેલ્લા દિવસો, જેમાં ઘણી જગ્યાએ આપણે કોડીનાર, ગીર સોમનાથના વિસ્તારો વિશે આપણે માત્ર આગાહી આપણે કરીએ છીએ. આખા ગુજરાતની અંદર નહીં, કોડીનારથી લઈને ઉના સુધીના વિસ્તારો જે આવતા હોય તે વિશેની આપણે માત્ર આગાહી મૂકેલી છે કસકાતરા આધારે. તો રોહણના છેલ્લા અઠવાડિયા જેમ કે 5 અને 7, આમાં આપણે સામાન્ય સાટાછૂટી જેવો વરસાદ થઈ શકે એવું અનુમાન આપણે લગાવ્યું છે. ત્યાર પછી છઠ્ઠા મહિનાની 21, 22 અને 23, એમાં વાવણી લાયક વરસાદ, સારો વરસાદ થઈ શકે એવા અનુભવમાં આવ્યું છે. તો ખાસ નોંધ લેવી કે તારીખ 21, 22 અને 23, જે મિત્રને લખવું હોય તો લખી શકે. ત્યાર પછી સાતમા મહિનાની પહેલી, બીજી અને ત્રીજી, આ 3 દિવસ સારો વરસાદ થાય અને ત્યાર પછી 2 દિવસનો ગેપ રાખી અને 6, 7 ને 8, આ 3 દિવસમાંથી કોઈ પણ દિવસે જે વરસાદ શરૂ થશે તે 8 દિવસ સુધી વરસાદ રહેશે. ખાસ નોંધ લેવી, તમને વિડીયોમાં જણાવ્યા પ્રમાણે કે ભાઈ પહેલાં જે વરસાદ પહેલી, બીજી, ત્રીજીમાં વરસાદ થશે અને ત્યાર પછી ગેપ રહેશે અને ત્યાર પછી એક ધારો 8 દિવસ વરસાદ, જેમાં 16 તારીખથી 17 તારીખ સુધી વરસાદ ચાલુ રહેશે. ત્યાર પછી વરસાદમાં ગેપ રહેશે અને ત્યાર પછી 23 ને 24, એ 23 ને 24માંથી ગમે તે તારીખે વરસાદ શરૂ થાય ત્યાર પછી 3 દિવસ વરસાદ રહેશે. એ સાતમા મહિનાની 23, 24, એટલે 24 તારીખે કયો હોય તો 24, 25 ને 26, 3 દિવસ એક ધારો વરસાદ રહેશે. અને ત્યાર પછી 2 દિવસની આજુબાજુ ગેપ રાખી અને ફરી પાછો 28, 29 ને 30 એમ 5 દિવસ એક ધારો. 28 તારીખે વરસાદ શરૂ થશે તો 5 દિવસ એક ધારો વરસાદ શરૂ થશે. 29 તારીખે વરસાદ શરૂ થશે તો તે પછીના 5 દિવસ વરસાદ એક ધારો રહેશે. તો આપણે સાતમા મહિનાની અંદર સારો વરસાદ થાય એવું આપણું અનુમાન આવેલું છે. તો કચ્છ કાતરા આધારે આપણી આગાહી આપણે કરેલી છે. બાકી તો હવામાન અને કુદરતના પરિબળો ઉપર બધી આધાર હોય. તો આપણે યુટ્યુબની અંદર પહેલી વખત આપણે આગાહી કરેલી છે. એમાં સાતમા મહિનામાં ના બધા આપણે મહિનામાં કેવો વરસાદ છે અને છઠ્ઠા મહિનામાં વાવણી લાયક વરસાદ ક્યારે ક્યારે છે એ આપણે આગાહી કરી છે. કોડીનારથી લઈ અને ઉના સુધીના વિસ્તાર અને બાકી બીજા વિસ્તારો આપણે આગાહી નથી, ફક્ત ગીર સોમનાથનો કોડીનાર અને ઉના વિશે આગાહી કરેલી છે. તો હવે પછીના વિડીયામાં આપણે આઠમા મહિનામાં કેવો વરસાદ છે એ વિશે આપણે ફરી પાછા વિડીયામાં આપણે વાત કરશું. તો આજનો વીડિયો આપણો અહીં સુધી. તમારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.